જય શ્રી રામ મિત્રો. લગભગ 550 વર્ષની પ્રતીક્ષાનો આખરે અંત આવ્યો છે અને આપણા પ્રભુ શ્રી રામ પોતાના નિજ મંદિરની અંદર પધારી રહ્યા છે. એમ કહી શકાય કે અયોધ્યાની અંદર ફરી એક વખત ભગવાન શ્રી રામ આટલો લાંબો વનવાસ પૂર્ણ કરીને પરત પાછા ફરી રહ્યા છે. ત્રેતાયુગની અંદર જ્યારે રાવણને હણીને આખી લંકાને રાક્ષસોથી મુક્ત કરીને ભગવાન શ્રી રામ જ્યારે અયોધ્યા પધાર્યા હતા, તો તેમના સ્વાગત માટે આખું અયોધ્યા દિવાળીની જેમ સજી ગયું હતું અને ત્યારથી જ આપણે દિવાળી ઉજવીએ છીએ. અયોધ્યાની અંદર જ્યારે ભગવાન શ્રી રામનું આગમન થયું ત્યારે તમામ અયોધ્યાવાસીઓ તેમને આવકારવા માટે આતુર હતા. ઘરે ઘરે શુદ્ધ ઘીના દીવા છે તે પ્રગટ્યા હતા અને ઉત્સવ આનંદનો કોઈ પાર નહોતો. આ વખતે પણ એવું જ કંઈક થઈ રહ્યું છે, પરંતુ આ વખતે માત્ર અયોધ્યા નહીં, આખા ભારતની અંદર નહીં, જ્યાં જ્યાં પણ ભગવાન શ્રી રામના ભક્તો વસે છે તે વિદેશની અંદર પણ અત્યારે ઉત્સવનો માહોલ છે. મારા ઘરની અંદર પણ મેં ભગવાન શ્રી રામના નામે 22 તારીખે એક દીવો પ્રગટાવવાનું નક્કી કર્યું છે. તમે પણ જ્યાં રહો છો ત્યાં, ભલે અત્યારે અયોધ્યા ના પહોંચી શકો, પરંતુ જ્યાં રહો છો ત્યાં પોતાના ઘરની અંદર, પોતાની ઓફિસની અંદર જય શ્રી રામનો નારો લગાવીને દીપમાળા પ્રગટાવજો અને જે પ્રકારે આપણે દિવાળીને ઉજવીએ છીએ એ જ પ્રકારે 22 તારીખને ઉજવવાની છે. દરેક સનાતનીની આ ફરજ છે. હું મારા ઘરની અંદર આનો અમલ કરવાનો છું. મારા સ્નેહીઓ, મારા મિત્રો, પરિવારજનોએ સૌ કોઈ અયોધ્યાના ઉત્સવની અંદર જોડાવાના છે. હું તમને પણ અપીલ કરું છું કે જય શ્રી રામનો નારો લગાવીને આપણી જે ભગવાન પ્રત્યેની આસ્થા છે તે પ્રગટ કરવા માટે આપણું ઘર, દુકાન, ઓફિસ, જ્યાં પણ તમને જગ્યા મળે, જ્યાં પણ તમારી પાસે સમય હોય ત્યાં 22 તારીખે એક દીવો અચૂક ભગવાન શ્રી રામના નામનો છે તે પ્રગટાવવાનો છે અને આપણે 22 તારીખે દિવાળી કરતા પણ મોટી દિવાળી મનાવવાની છે. જય શ્રી રામ.